હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનનું જૈવિક ક્રિયા ચેપ્ટરમાં મનુષ્યનું ઉત્સર્જન તંત્ર ટોપિક વિશે શીખવાના છીએ. આ ટોપિકમાંથી ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે, તો આપણે તેને સારી રીતે સમજીએ. અહીંયા તમને એક ડાયાગ્રામ આપેલો છે, તેમાં દર્શાવેલું છે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રપિંડ શિરા, મૂત્રપિંડ ધમની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. આકૃતિ પણ ઘણીવાર પૂછાય છે, તો આપણે તેને સારી રીતે દોરીને શીખી લઈએ. ચાલો હવે આપણે જોઈએ ઉત્સર્જન તંત્ર. ઉત્સર્જન પ્રાણીઓમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ઉત્સર્જન દ્રવ્યો એટલે કે નકામા કચરાના નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહેવાય. એટલે કે આપણા શરીરમાં જે કાંઈ પણ નાઇટ્રોજનવાળો નકામો કચરો હોય એને શરીરની બહાર કાઢવાનો, એને ઉત્સર્જન કહેવાય. મનુષ્યના ઉત્સર્જન અંગો: એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. ચાલો હવે આપણે જોઈએ મૂત્રપિંડ. સંખ્યા: એક જોડ મૂત્રપિંડ હોય. સ્થાન: ઉદરમાં કરોડસ્તંભની કશેરુકા હોય તેની બંને પાર્શ્વ બાજુએ આવેલું હોય છે. રંગ કે તો કથ્થાઈ રંગના હોય. આકાર વાલના દાણા જેવો. કાર્ય: રુધિરનું ગારણ કરે. એટલે કે મૂત્રપિંડમાં રુધિરમાંથી જે કાંઈ પણ નાઇટ્રોજનવાળો કચરો હોય, જેમ કે યુરિયા, યુરિક એસિડ, બધું જ અલગ થઈ જાય અને મૂત્રનું નિર્માણ થઈ જાય છે. હવે જોઈએ કે મૂત્રપિંડમાં પાયારૂપ ગારણ તરીકે એક મૂત્રપિંડ નલિકા હોય. એ મૂત્રપિંડ નલિકામાં આગળના ભાગે કપ આકારની બાઉમેનની કોથળી આવેલી હોય. તેમાં રુધિર કેશિકાનું ઝુમખું હોય, જેને રુધિર કેશિકા ગુચ્છ કહેવાય. તેમાંથી નાઇટ્રોજનયુક્ત કચરો જેવા કે યુરિયા, યુરિક એસિડ બધું જ અલગ થઈ જાય છે અને મૂત્રનું નિર્માણ થઈ જાય છે. હવે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો કે જ્યારે નાઇટ્રોજનયુક્ત કચરો આપણા શરીરની બહાર ન જઈ શકે ત્યારે શું થઈ જશે કે પથરી એટલે કે સ્ટોન સ્વરૂપે ત્યાં જમા થઈ જશે અને કશેરુકાની બંને પાર્શ્વ બાજુએ દુખાવો થશે. મૂત્રપિંડમાં તમને પથરી દર્શાવેલી છે, જે મૂત્રપિંડ નલિકાને શું કરે છે? બ્લોક કરે છે અને મૂત્રને આગળ પસાર થવા દેશે નહીં. હવે અહીંયા તમને પથરી દર્શાવેલી છે, અલગ અલગ સાઇઝમાં પણ આપેલી છે. પથરીની સાઇઝ તમે જોઈ શકો છો. હવે જોઈએ કે મૂત્રપિંડમાં જ્યારે પથરી હોય ત્યારે મૂત્રવાહિનીમાં આગળ મૂત્ર પસાર થઈ શકશે નહીં. ચાલો હવે જોઈએ કે મૂત્રપિંડમાંથી મૂત્ર મૂત્રવાહિનીમાં આવે છે. મૂત્રવાહિની મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક લાંબી નલિકા છે. મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર મૂત્રવાહિની સ્વરૂપે મૂત્રાશયમાં જાય છે. મૂત્રાશય તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુવાળી કોથળી છે. મૂત્રમાર્ગ મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલા માર્ગને મૂત્રમાર્ગ કહેવાય. તેના દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય. હવે તમને નીચે આપેલું છે, મૂત્રપિંડમાંથી મૂત્ર મૂત્રવાહિનીમાં, ત્યાંથી મૂત્રાશયમાં, ત્યાંથી મૂત્રમાર્ગમાં અને મૂત્રછિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે.